પશુ સંશોધન કેન્દ્ર કામધેનુ યુનિવર્સિટી સરદાર નગરની સિદ્ધિઓ

કેન્દ્ર ખાતે પશુઓને સંલગ્ન સંશોધન શિક્ષણ અને વિસ્તરણ જેવી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે પશુ સંશોધન કેન્દ્ર હાલ વર્ષ બે હજાર ત્રેવીસ કામધેનુ યુનિવર્સિટી અંતર્ગત કાર્યરત છે પશુ સંશોધન કેન્દ્ર ખાતે આશરે છસો સાતસો જેટલી વિવિધ વયની કાંકરેજ ગાયો અને મહેસાણી ભેંસોની તથા બસ્સો જેટલા મહેસાણી ઓલાદના બકરાની જાળવણી કરવામાં આવે છે છેલ્લા પિસ્તાલીસ વર્ષમાં વૈજ્ઞાનિક પદ્ધતિથી સંવર્ધન માવજત તેમજ ઉત્તમ આહાર અને સંશોધન થકી કાંકરેજ ગાય તેમજ મહેસાણી ભેંસની સારી ઉત્પાદન ક્ષમતા ધરાવતી ઓલાદ તૈયાર કરાયેલ છે पशु संशोधन केंद्र कामधेनु यूनिवर्सिटी द्वारा विविध योजनाओं अंतर्गत अहत्वपूर्ण घेटा मा, मा, ने संवर्धन करूल उत्पादन वर्ष बेहजार आठ मर के वी वाय अंतर्गत औलाद सुधारणा योजना वर्ष दस आईसीएआर अंतर्गत हर्ड प्रोजनी टेस्टिंग योजना પશુઓમાં ઉત્પાદન આહાર અને સંવર્ધન ને લગતી સંશોધન પ્રવૃત્તિઓ ગાય મહેસાણી ભેંસ તેમજ બંની ભેંસ ઓલાદની જાળવણી અને આનુવંશિક સુધારણા ગુજરાતની વિવિધ વેટરનરી તેમજ ડિપ્લોમા કોલેજોના વિદ્યાર્થીઓની તાલીમ અને સંશોધનો કૃષિ વિજ્ઞાન ગ્રામીણ વિજ્ઞાન સ્નાતક અને અનુસ્નાતક વિદ્યાર્થીઓ અને પશુધન નિરીક્ષકોના માટે તાલીમ શિક્ષણ અને સંશોધનના કેન્દ્ર તરીકે પણ હાલ કાર્યરત છે હજારો ખેડૂતો પશુપાલકો પશુપ્રેમીઓ અને વિવિધ ક્ષેત્રોના અધિકારીઓ આ કેન્દ્રની અવારનવાર મુલાકાત લે છે અને માહિતીનું આદાન પ્રદાન કરે છે કાંકરેજ ગાય અને મહેસાણી ભેંસની ઉત્તમ ઓલાદ સુધારણા થકી ઉત્તર ગુજરાતના પશુપાલકોની આજીવિકાની સુરક્ષા અને સામાજિક આર્થિક સ્થિરતામાં સુધારો કરવો એ પશુ સંશોધન કેન્દ્રનો મુખ્ય હેતુ છે પશુ સંશોધન કેન્દ્ર સરદાર કૃષિ નગર ની મુખ્ય કામગીરીઓ કાંકરેજ ગાય મહેસાણી અને બન્ની ભેંસ ની નું સંરક્ષણ કાંકરેજ ગાય તથા મહેસાણી ભેંસ માં પસંદગી સંવર્ધન દ્વારા આનુવંશિક સુધારણા કાંકરેજ ઓલાદ માં સંતતિ પરીક્ષણ દ્વારા ઝડપી ઓલાદ સુધારણા કાંકરેજ ગાયો અને મહેસાણી ભેંસોના શ્રેષ્ઠ એટલે કે એલીટ ધણની સ્થાપના ઓલાદ સુધારણા માટે ઉચ્ચ વંશાવલી રેકોર્ડવાળા સાંડ મહેસાણી અને બનની પાડા અને તેના બીજદાનના ડોઝ નજીવા દરે પશુપાલકોને તેમની ઓલાદ સુધારણા અર્થે ઉપલબ્ધ કરાવવા ઘાસચારાની ઉત્પાદકતામાં વધારો કરી શ્રેષ્ઠ પશુ આહાર વ્યવસ્થાપન જમીન સુધારણા માટે શ્રેષ્ઠતમ છાણિયા અને કમ્પોસ્ટ ખાતરો તૈયાર કરવા પશુધન ઉત્પાદન વૃદ્ધિ સાથે વૈજ્ઞાનિક પશુપાલન પદ્ધતિઓનું પશુપાલકો સુધી હસ્તાંતરણ સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓ માટે પ્રાયોગિક તાલીમ અને અભ્યાસ અનુસ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓ દ્વારા હાથ ધરવામાં આવેલ વિવિધ પ્રોજેક્ટો માટેના સંશોધન માટે વિવિધ સુવિધાઓ પૂરી પાડવી આ કેન્દ્ર પાસે ચાલીસ હેક્ટર ખેતી લાયક છે જેમાં મકાઈ જુવાર નેપિયર બાજરા રજકો ઓટ ચિકોરી અને રજકા બાજરી વગેરે જેવા મુખ્ય ચારા પાકો ઉગાડવામાં આવે છે અને કેન્દ્ર ખાતેના પશુઓને પશુ આહારમાં લીલા ચારા તરીકે આપવામાં આવે છે આ ઉપરાંત કેન્દ્ર ખાતે વર્મી કમ્પોસ્ટ યુનિટ મારફતે વર્મી કમ્પોસ્ટ ખાતર તેમજ પ્રાકૃતિક ખેતી માટે ઘન જીવામૃત ખાતર તૈયાર કરી આજુબાજુના ખેડૂતોને નજીવા દરે ઉપલબ્ધ કરાવવામાં આવે છે પશુ સંશોધન કેન્દ્ર સરદાર કૃષિનગરની માળખાગત સુવિધાઓ પંદર હેક્ટર જમીનમાં બનેલ પશુ સંશોધન કેન્દ્ર ગાય ભેંસ અને બકરા માટેના અલગ પચીસ શેડની વ્યવસ્થા ક્ષમતા ધરાવતી પ્રવાહી નાઇટ્રોજન ટાંકી લીલા અને સૂકા ચારા માટે અલગથી ચાફિંગ યુનિટ પશુ આહાર પરીક્ષણ માટે પોષણ લેબોરેટરી દાણ અને મિનરલ મિક્સર બનાવવા માટે ફીડ મિલ યુનિટ સૂકા ચારા અને દાણાના સંગ્રહ માટે પાંચ સ્ટોરેજ ગોડાઉન વેટરનરી ડિસ્પેન્સરી પંચ્યાસી ક્યુબિક મીટરના બે બાયોગેસ યુનિટ સાયલેજ બનાવવા માટે ટ્રેન્ચ સાયલોપીટ પશુઓના ઉત્પાદન અને બ્રીડિંગને લગતા ડેટા કીપિંગ સોફ્ટવેર પશુ સંશોધન કેન્દ્ર સરદાર કૃષિ નગરના ક્ષેત્રીય કાર્યક્રમો વર્ષ બે હજાર દસ માં ક્ષેત્રીય કક્ષાએ સંતતિ પરીક્ષણ યોજના અમલમાં મૂકવામાં આવી જેમાં ક્ષેત્રીય કક્ષાએ ખેડૂતોના ઘરે મૂલ્યવાન કાંકરેજ જાતિના સંરક્ષણ અને આનુવંશિક સુધારણાની શરૂઆત કરવામાં આવી સીમેન્ટ પ્રોસેસિંગ પ્રયોગશાળા અને બુલ શેડની સ્થાપના દ્વારા ઉચ્ચ કોટીના સાંઠના બીજનો સંગ્રહ અને જાળવણી પણ શરૂ કરવામાં આવી આમ ઉચ્ચ વંશાવલીના કાંકરેજ સાંઢના કુલ દોઢ લાખ ડોઝ હાલમાં બીજદાન માટે સાચવવામાં આવ્યા ઉચ્ચ ઓલાદની ગાયો અને સિદ્ધ સાંઢના નામાંકિત સંવર્ધનમાંથી જન્મેલા સાંઢની ફિલ્ડ પ્રોજેની ટેસ્ટિંગ ડેટા રેકોર્ડિંગ યુનિટ્સ અંતર્ગત પશુપાલકો માટે સંતતિ પરીક્ષણ યોજના હાથ ધરવામાં આવેલ સાંઢના આનુવંશિક વિશ્લેષણ માટે ડેટા એકત્રિત કરી અને પ્રુવન બુલના બીજદાનના બહોળા ઉપયોગ થકી ભવિષ્યમાં ઝડપી ઓલાદ સુધારણા

દુધાળ પશુ દીઠ દૂધની ઉપજ ત્રણ ગણી એટલે કે ઓગણીસો ઇઠ્યોતેર થી પંચ્યાસી માં નવસો સિત્યોતેર લીટર હતી જે વધીને બે હજાર ત્રેવીસ ચોવીસ માં ત્રણ હજાર થી બત્રીસો પચાસ લીટર પ્રતિ વેતર સુધી પહોંચેલ છે વધારવાના પ્રયાસ દ્વારા દિવસ હતા તે સુધારો વસુકેલ સમય દિવસોમાં નોંધપાત્ર ઘટાડા દ્વારા ઓગણીસો ઇઠ્યોતેર થી પંચ્યાસી જે એકસો પચાસ થી બસો દિવસ હતો તે બે હજાર ચોવીસ માં સો થી એકસો વીસ દિવસ સુધી ઘટાડેલ છે કાંકરેજ ગાયોમાં બે વિયાણ વચ્ચેનો સમયગાળો થી વચ્ચે મહિના હતો જે ઘટાડીને થી મહિના સુધી પહોંચાડેલ છે કાંકરેજ ગાયમાં પ્રથમ વિયાણની ઉંમર પચાસ મહિના જેટલી હતી તેને ઘટાડીને ઓગણચાલીસ મહિના કરેલ છે દૂધાળ પશુનું સરેરાશ દૂધ ઉત્પાદન એટલે કે વેટ એવરેજ અને ધડનું સરેરાશ દૂધ ઉત્પાદન એટલે હર્ટ એવરેજ પણ સુધરી છે જેમાં દૂધાળ પશુની સરેરાશ સાત થી આઠ

છેલ્લા ચાલીસ વર્ષ દરમિયાન કાંકરેજ ઓલાદની ગાયે સાબિત કર્યું છે કે તેમાં સહનશીલતા રોગ પ્રતિકાર શક્તિ વધુ ગર્ભધારણ દર અને ખાસ કરીને ઉનાળાના મહિનાઓમાં જાતિની ગાયોની સરખામણીમાં દૂધ ઉત્પાદન જાળવી રાખવા જેવા ગુણો હોય તે શંકર ગાય કરતા શ્રેષ્ઠ છે પશુ સંશોધન કેન્દ્ર સરદાર કૃષિનગર ખાતે મહેસાણી ભેંસમાં સંશોધનની ઉમદા કામગીરી થઈ રહેલ છે પરિણામ સ્વરૂપે મહેસાણી પ્રજનન દ્વારા વધુ દૂધ ઉત્પાદન મળેલ છે મહેસાણી ભેંસની દૂધની ઉપજ ચૌદ લીટર હતી જે વધીને બે હજાર ચોવીસ માં બે હજાર થી બાવીસો લીટર થયેલ મહેસાણી ભેંસના વસુકેલ દિવસોમાં નોંધપાત્ર ઘટાડો થતાં તે એકસો અડતાલીસ દિવસથી ઘટી એકસો ચાર દિવસ સુધી નોંધાયેલ મહેસાણી ભેંસના બે વિયાણ વચ્ચેનો ગાળો લગભગ વીસ મહિનાથી ઘટીને તેર મહિના સુધી સ્થિર થયેલ મહેસાણી દુધાળ ભેંસોની વેટ એવરેજ અને હર્ડ એવરેજમાં પણ સુધારો થયો છે વર્તમાન દુધાળ ભેંસોની સરેરાશ છ થી આઠ લિટર અને ધળની સરેરાશ ચાર થી પાંચ લિટર થયેલ મહેસાણી ભેંસ દ્વારા સૌથી વધુ ત્રણસો દિવસ દરમિયાન દૂધ ઉત્પાદન બાવીસ પોઈન્ટ શૂન્ય નવ લીટર નોંધાયેલ પશુ સંશોધન કેન્દ્ર સરદાર કૃષિનગર ખાતે કાંકરેજ ગાય અને મહેસાણી ભેંસમાં ઉત્પાદન અને પ્રજનન લક્ષણોની સરખામણી પર એક નજર કરીએ પશુ સંશોધન કેન્દ્રની સ્થાપના ઓગણીસો અઠ્યોતેરમાં થઈ હતી એની અંદર મુખ્ય ઉદ્દેશ હતા કે ઉત્તર ગુજરાતની જે ગાય અને ભેંસની બ્રીડ છે એને સાચવણી કરવી અને એનું ઉત્પાદનમાં વધારો કરવો તો અત્યારે આ કેન્દ્ર મુખ્યત્વે ત્રણ પ્રવૃત્તિ કરે છે શિક્ષણ સંશોધન અને વિસ્તરણ શિક્ષણની અંદર જોઈએ તો જે વેટનરી કોલેજના સ્ટુડન્ટો છે એનું પ્રેક્ટિકલ જ્ઞાન માટે અહીંયા ઇન્ટર્નશીપ માટે આવે છે એ સિવાય જે પીજી કરતા હોય વિદ્યાર્થીઓ અત્રે એના સંશોધન માટે પણ આવે છે અને બીઆરએસના સ્ટુડન્ટો ઇન્ટર્નશીપમાં આવે છે એ સિવાય જોઈએ વિસ્તરણની પ્રવૃત્તિમાં જોઈએ આખા ગુજરાત તેમજ આખા દેશમાંથી ઘણા ખેડૂતો અત્રેની તે આવે છે સંશોધનની વાત કરું તો ઓગણીસો અઠ્યોતેરમાં ગાયનું વેતરનું દૂધ ઉત્પાદન નવસો સત્યોતેર લીટર હતું એમાંથી સારા આખલાથી બ્રિડિંગ કરીને અત્યારે અમે બત્રીસો ને પચાસ લીટર એક વેતરનું સરેરાશ દૂધ ઉત્પાદન સુધી પહોંચ્યા છે સારા આખલાના સિમેન્ટ ડોઝ પશુપાલકોને મળી રહે એના માટે અમે સિમેન્ટ ડોઝ પણ અત્યારે નજીવા દરે અત્રેથી કાંકરેજ અને તેમજ મહેસાણી ભેંસના સિમેન્ટ ડોઝ પણ વિતરણ કરવામાં આવે છે જે અત્યારે પૂરા ભારતની અંદર આ સિમેન્ટ ડોઝની વધારેમાં વધારે ડિમાન્ડ છે આમ પશુ સંશોધન કેન્દ્ર સરદાર કૃષિ નગર દ્વારા ઉત્તર ગુજરાતના પશુપાલકો માટે કાંકરેજ ગાય મહેસાણા અને બંની ભેંસના શ્રેષ્ઠ જર્મ પ્લાઝમનું સંરક્ષણ સુધારણા અને પ્રચાર પ્રસાર માટે સદાય અગ્રસર છે અને તેનો મુખ્ય આશય ખેડૂતો અને પશુપાલકોને પશુપાલનની સુધારેલી અદ્યતન ટેકનોલોજીના જ્ઞાન સાથે સમૃદ્ધ કરવાનો છે ચાલો આપણે સૌ સાથે મળી પશુ સંશોધન કેન્દ્ર સરદાર કૃષિ નગરની પ્રવૃત્તિને બિરદાવી અને થયેલ સંશોધન શિક્ષણ અને વિસ્તરણની કામગીરીને પ્રોત્સાહન આપીએ